નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સંતરામપુરથી સંતરામપુરના બટકવાડાના ખેતુફળિયા વિસ્તારમાં ગેટકોના વીજળીના પોલ પાસે એક ભેંસ ફસાઈ જતા સ્થાનિક લોકોમાં ચિંતા વ્યાપી ગઈ હતી. આજ રોજ તારીખ નવ મે બે હજાર પચીસના રોજ સાંજે અંદાજે પાંચ વાગ્યાના સુમારે સંતરામપુર તાલુકાના બટકવાડા ગામના ખેતુફળિયા વિસ્તારમાં આવેલ ગેટકો લાઇનમાં એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના સર્જાઈ હતી. ગેટકોના વીજળીના પોલ પાસે એક ભેંસ ફસાઈ જતા સ્થાનિક લોકોમાં ચિંતા વ્યાપી ગઈ હતી. ઘટનાની જાણ સ્થાનિક રહીશો દ્વારા તરત જ એમજીવીસીએલને કરવામાં આવી હતી. જોકે દયનીય બાબત એ રહી કે જાણ કર્યા છતાં ઘટના સ્થળે એમજીવીસીએલ તરફથી કોઈ જવાબદાર કર્મચારી ઘટના સ્થળે હાજર થયા ન હતા અને આથી સ્થાનિક રહીશોએ ભેગા મળીને પ્રયત્ન કરીને પોતાની જાતે જ ભેંસને સલામત રીતે બહાર કાઢી જીવન બચાવ્યું હતું. હિંમતભર્યા કાર્ય બદલ ગામના રહીશો દ્વારા હાશકારો વ્યાપક રૂપે વ્યક્ત કરવામાં આવ્યો છે. સ્થાનિકો દ્વારા એમજીવીસીએલના જવાબદાર સામે અકાળજીઓ અંગે અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે અને ભવિષ્યમાં આવી પરિસ્થિતિ તાત્કાલિક કાર્યવાહી માટે કડકમાં કડક પગલાં લેવાની માંગણી કરી છે. અંતે અમારો ઉદ્દેશ્ય આવા બનાવોને પ્રકાશમાં લાવવાનો છે, જેથી પ્રસ્તાવિત વિભાગો ઝડપથી જવાબદારી નિભાવે અને આવા દુર્ઘટના ફરી ન બને તેવી પણ માંગણી કરી છે. Reporter Salman Morawala, S D News Gujarati, Santrampur.